મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે ઉચ્ચ સ્તરીય બેઠક યોજીને ગુજરાતમાં ભારે વરસાદથી અસરગ્રસ્ત જિલ્લાઓના કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનરો તેમજ જિલ્લા અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સ દ્વારા વરસાદની સ્થિતિ તેમજ રાહત બચાવ કામગીરીની સમીક્ષા કરી હતી, જેમાં નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને સલામત જગ્યાએ સ્થળાંતર કરવાની થઈ રહેલી કામગીરી અંગે જાણકારી મેળવી હતી અને લોકોના જાનમાલની સલામતી સાથે પશુધનના રક્ષણને મહત્તમ પ્રાધાન્ય આપીને સતર્ક રહેવાની સૂચનાઓ આપી હતી. આજે જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે દ્વારકા, શામળાજી અને ડાકોરમાં લાખોની સંખ્યામાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે, જેમાં આજે સવારે દ્વારકાધીશને ભોગ ધરાવ્યા બાદ મંગળા આરતી કરવામાં આવી હતી, જેને પગલે ભગવાનના દર્શન કરવા વહેલી સવારથી જ ભક્તોની લાંબી લાઈનો લાગી ગઈ છે. જ્યારે ડાકોરમાં ધોધમાર વરસાદ વચ્ચે ભગવાનના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે અને આખું મંદિર પરિસર જય રણછોડના નાદથી ગુંજી ઉઠ્યું છે. ફિલ્મી સ્ટાઇલમાં સ્ટન્ટ કરી એસજી હાઈવેને બાનમાં લેનાર વધુ છ નબીરાઓની પોલીસે ધરપકડ કરી છે. જોકે આરોપીઓની પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસાઓ સામે આવ્યા છે, જેમાં કુખ્યાત વિશાલ ગોસ્વામી ગેંગના સાગરીત મનીષ ગોસ્વામીએ નવી સ્કોર્પિયો કાર ખરીદી હોવાથી તેના ગાડીઓનો કાફલો બોલાવીને સાણંદ સર્કલથી એસજી હાઈવે પરનો રસ્તો બાનમાં લીધો હતો. ત્યારે જાહેર રોડ પર આવું કૃત્ય કરી લોકોની જાનને જોખમમાં મૂકનાર વધુ છ નબીરાઓની પોલીસે ધરપકડ કરી પાંચ લક્ઝુરિયસ કાર કબજે કરી છે. જ્યારે પોલીસે ફરાર આરોપી મનીષ ગોસ્વામીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.